સરસ મજાનું. જૂઠું બોલવાથી ક્યારે પણ કોઈને ફાયદો થયો નથી. માટે સત્ય બોલવાથી સત્યની ઓર નજીક જઈ શકીએ છીએ. તો એક સરસ મજાનું આ બાબતનું એક ગીત છે, ફિલ્મનું ગીત છે. સજન રે જૂઠ મત બોલો, ખુદા કે પાસ જાના હૈ, ન હાથી હૈ ન ઘોડા હૈ, વહાં પેદલ હી જાના રે. સજન રે જૂઠ મત બોલો. बचपन खेल में खोया, जवानी नींद भर सोया, बुढ़ापा देख कर रोया, बुढ़ापा देख कर रोया. सजन रे झूठ मत बोलो, खुदा के पास जाना है, न हाथी है न घोड़ा है, वहाँ पैदल ही जाना रे. સજન રે જૂઠ મત બોલો. ભગવાનની પાસે, ઈશ્વર પાસે જવા માટે એક સત્યનો માર્ગ છે. સત્ય જ પ્રકાશ છે અને સત્ય જેને પકડી રાખ્યું તેઓ આ દુનિયામાં આબાદ રીતે ઈશ્વરને પામી ગયા છે. પણ જૂઠ, કપટ, દગાબાજી, કોકનું લઈ લેવું, આંચકી લેવું, કોકનું કાંઈક છીનવી લેવું ગમે એમ કરીને, તો આ લોકોનું દુર્ગતિ થાય છે. માટે ઈશ્વરને પામવા માટે જેમ બને એમ નાનેથી ઠેર આપણી વયોવૃદ્ધ સુધી ઈશ્વરની પ્રત્યે લાગી રહીએ ને તો આપણને ઈશ્વર જરૂર સંભાળી લે છે. પણ ઈશ્વરને આપણે સંભાળતા નથી. ક્યારે કે નાના હોય ત્યારે ખેલકૂદમાં એટલે રમવામાં અને ભણવા ગણે તો સારું, પણ જવાની આવે તો એ એસારામ કરે, ઊંઘ કરે, કારણ કે યુવાનીમાં ઊંઘ વધારે આવે. અને પછી બચપન આવે, ઓલા બુઢાપો, ત્યારે માણસને બધી ઇન્દ્રિયો શિથિલ થઈ જાય. શિથિલ એટલે કે કામ ન કરે, આંખું કામ ન કરે, કાન કામ ન કરે, મોઢું કામ ન કરે, ખાવા પીવા ચાવવા માટે દાંત ને આદિ. જીભ તો કામ કરે, કારણ કે વૃદ્ધ આવે એમ જીભનો વધારે પડતો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ એ કોઈને સારું લાગે નહીં. સત્ય હંમેશા કડવું જ હોય છે.
અને કડવું મીઠું થાય છે. તો હંમેશને માટે ઈશ્વરનું ભજન કરવા માટે લાગ્યું રહેવું જોઈએ. તો આ સરસ મજાના આ ગીતનો આપણે પૂરો વિડીયો સાંભળીને ઉપયોગ કરીએ તો જીવન સુધરે છે. અસ્તુ. ઓમ નમો નારાયણ.